સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
કેમ છો ચંદુભાઈ?
મજા મજા.
તમારા વિડીયો સાંભળી સાંભળીને આમ આખું જીવન બદલી ગયું છે હવે તો.
એમ?
હા ચંદુભાઈ, અત્યારે તમારો અત્યારે જ તમારો વિડીયો સાંભળતો હતો.
હમ.
સુરનગર વાળા કોઈક બેન હતા કે ખુરશી ઉપર બેન બધું કરવું.
હા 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 હા.
ભગવાન, તમે તો આજ તમારો અવાજ મારા કાન સુધી પગ્યો એ મારા પછી ભાગ્યશાળી માણસ કહેવાય. હું હા, હું વાંકાનેર જોયું તમે ચંદુભાઈ, અહીંયા મોરબી પાસે,
એમ? વાહ. હા, જોયું ને.
અહીંયાથી બાજુનું ગામ છે ભેડા. હું રામાનંદી સાધુ છું, રમેશભાઈ મારું નામ છે.
હા હા
મારા ઘરના નામે બે માણસ તમારા વિડીયો સાંભળી છે અને જે સત્ય છે એ એ બધું હવે જાણી લીધું છે ચંદુભાઈ.
હા હા. એમ?
મેમરીમાંથી બધું હવે ડિલેટ મારી દીધું છે, પકડોથી બધું મૂકી દીધું છે.
હા હા.
સત્ય શું છે એને ઓળખી લીધું છે. એથી આગળ હવે શું કરવું એ તમે મને કહો.
એમ. એ જે ઓળખી લીધા પછી જીવનમાં લાવવાનું હોય છે.
અરે મારા મામા એક બોટાદ છે, એ આજ આજ તમે જે જગ્યાએ છો ને એ જગ્યાએ છે. એ મને કે હવે શ્વાસ ઉપર ધ્યાન દેવાનું એમ.
નહીં, શ્વાસ ઉપર તો સત્ય જાણવા માટે શ્વાસ ઉપર જ ધ્યાન દેવાનું હોય.
હા હા
સત્ય જાણવા માટે શ્વાસ ઉપર ધ્યાન દેવાનું હોય. પછી સત્યને જાણો ને પછી જીવવાનું હોય છે સત્યમાં.
હા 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 બરોબર. હવે કોઈ ખોટું કામ આપણે કઈ ભૂલ ન થવી જોઈએ, બધું જણાઈ ગયું એમ.
પછી હમ નહીં નહીં નહીં, સાંભળો,
હા
જે જે કાંઈ આપણે કરીએ છીએ ને, ધૂપ દીપ અગરબત્તી પૂજા પાઠ નામ સ્મરણ ગુરુ શિષ્ય જે કાંઈ કરીએ છીએ આપણે, સનાતન ધર્મના શાસ્ત્રોનો અભ્યાસ કરીએ છીએ,
હા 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 હમ
એ સત્યને જાણવા માટે આપણે કરીએ છીએ.
હમ હમ હમ
બરોબર? સત્યને જાણ્યા પછી એમાં જીવવાનું હોય છે. પછી શ્વાસને નામ સ્મરણને એને કાંઈ લેવા દેવા નથી.
હમ હમ હા, એ નામે છૂટી ગયું સાહેબ, નામે છૂટી ગયું.
હા, પણ એમ નહીં, પછી એ નથી કરવાનું, હવે જીવવાનું છે. જીવવાનું તમને કહું કેમ
હા કયો ને.
કે હરિશ્ચંદ્ર, રાજા હરિશ્ચંદ્ર, મને તો એની વાત જયારે હોય ત્યારે એની યાદ આવી જાય છે, ગમે એમ હોય.
હા
એને જાણ્યું ને સત્યને, પછી એને જીવીને બતાવ્યું.
હા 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 હા
ખ્યાલ તો હશે જ ને તમને એના જીવન ચરિત્રનો.
હા હા એનું બધું આમ પોતાના દીકરાને વેચી નાખ્યો તો ને,
બસ,
એ સાચી વાત છે, સત્યની ખાતિર.
કારણ કે અત્યારે જો અત્યારે એવો કોઈ સમય નથી. એ તો એ સમય હશે કે એને દીકરો વેચવો પડ્યો,
ના ના, હા હા,
તારામતીને વેચવી પડી, પોતાને પોતાને વેસાવવું પડ્યું.
હરાજી કરી. હા,
પણ અત્યારે એવો સમય હશે જ નહીં, ભગવાન કોઈને આવવાય ન દે એવો સમય.
ના ના, એ સાચું છે.
બરોબર?
હમ
એટલે અત્યારે એવું એવી જરૂર નથી એવી કે વેસાવો ને એવો સમય જ નથી આવે એમ. પણ હવે ખાલી જીવવાનું છે કે કોઈનું ખોટું લેવું નહીં અને ખોટું બોલવું નહીં, ખોટું કરવું નહીં,
હમ હા, બસ એ સાચી વાત છે તમારી.
આ જ કરવાનું. પછી બીજું કઈ કરવાનું નથી. પછી શ્વાસ ઉપર ધ્યાન નથી રાખવાનું આવતું. ખોટું લેવાય નથી જતું ને આપણે કોઈનું, એ ધ્યાન રાખવાનું.
બરોબર, એ બસ એ સાચી વાત. સત્યને ઓળખી લીધું પછી આપણે કોઈ એવું એવું કાર્ય ન થઈ જાય કે આપણે પસ્તાવો થાય એમ.
હા,
હા, એ સાચી વાત છે તમારી.
એમ પછી એ જ કરવાનું આવે, બીજું કઈ આવતું નથી. અને જો જીવનમાં જ્યાં સુધી ન આવે ને
હા હા
ત્યાં સુધી જો સત્યનો સત્યની તમારી પાસે માહિતી છે,
હમ
સમજાય છે હું કહું?
હા
સત્યની માહિતી છે તમારી પાસે, જ્યાં સુધી જીવનમાં ન આવે ને ત્યાં સુધી.
હા હા
અને જીવનમાં આવે ને પછી ત્યાં માહિતી પૂરી થઈ જાય છે.
એટલે હા
હવે દાખલા તરીકે તમે ચંદુભાઈને મળવા આવવું હોય ભાવનગર,
હા
તો હું તમને સરનામું આપું અથવા કોઈ સરનામું તમને આપે કે વિઝિટિંગ કાર્ડ તમને આપે અથવા તમને ડાયરીમાં લખી દે ચંદુભાઈનું સરનામું,
હા હા હમ હમ
તો ઈ જે છે ને ઈ તમારી પાસે માહિતી છે ચંદુભાઈની.
હા બરોબર.
ચંદુભાઈ નથી તમારે તમારી પાસે,
હા નથી. હા
એ માહિતી છે. પણ તમે એ સરનામે ભાવનગર આવો, ગોતતા ગોતતા આવો, ચંદુભાઈ તમને મળી જાય.
હમ
પછી માહિતી શું કામની તમારે?
હા, એ સાચી વાત છે. પછી એ બધી ડિલેટ મારવાની.
હે,
સાચું સાચું સાચું.
પછી માહિતી ને પૂરી થઈ જાય છે.
આ બધું પૂરું થઈ જાય. સાચી વાત. ભાઈ ચંદુભાઈ જ મળી ગયા તો અમારે બીજી કોઈ વસ્તુનું કામ જ નથી.
હા, પછી એ તાંબા પતરામાં લખી દીધું હોય તોય ભલે, કાગળમાં એને લખી દીધું હોય તોય ભલે, હોનાના અક્ષરે લખી દીધું હોય તોય ભલે, પછી શું કામનું?
એ સાચું. હા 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 હા, એ સાચી વાત છે. બહુ હું અવળા રસ્તે હતો. સાચું તો હવે જીડું આજ લગી તો આમ ભાગ્યા ને આમ ભાગ્યા, સાચું ઠેકાણું જ વાતમાં આવ્યું
હમ હમ તો જે સત્યને જ્યાં સુધી આપણે સત્યને જાણીએ છીએ,
તો એ અહીંયા એટલે હમ
બરોબર, અને જીવતા નથી ત્યાં સુધી આપણી પાસે સત્યની માહિતી છે કે સત્ય આમ છે, સત્ય આ છે.
હા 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 એ જાણ્યા પછી જીવતા આવડવું જોઈએ ને. સાચી વાત. હા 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 એટલે કોઈ આમ કે
હા, પછી જીવવાનું હોય. એવા ઘણા બધા હરિશ્ચંદ્ર રાજાના વલામાં ઘણા બધા રાજાઓ થઈ ગયા એમના વલામાં, એ બધા જીવીને બતાવ્યું એને.
હા હા હમ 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 પણ હું ટૂંકમાં કોઈ ધ્યાનમાં બેહવું પડે કે એવું કઈ નથી ને ચંદુભાઈ?
લ્યો, નહીં,
હા બરોબર. હા બસ એટલું એ માટે જ ફોન કર્યો હતો.
ના, કોઈ જરૂર નથી એના માટે.
હા બરોબર બરોબર. હા બરોબર. હા બરોબર. હા બરોબર.
જે વસ્તુ જાણવા માટે મેં તમને શું કીધું કે સરનામું તમને તમને સરનામું ચંદુભાઈનું હતું, બરોબર, ચંદુભાઈ મળી ગયા, પછી સરનામાની શું જરૂર છે તમારે?
હા હા તો હું તમારું હા સાચી વાત. હા હા પછી આ એ વાત પૂરી થઈ ગઈ.
એ કાગળિયાની શું જરૂર છે તમારે?
હા, એની એ જરૂર નથી ને હું જેમાં બેસીને આવ્યો એની એ જરૂર નથી.
હા
બધું પૂરું થઈ જાય અહીંયા આવતા.
હા, એમ.
કારણ કે અહીંયા આવતા હું અહીંયા આવતા હું આખો જ પૂરો થઈ જાઉં તો ભાઈ કઈ વધતું જ નથી, શૂન્યમાંથી બહાર <laughs> હું જ નથી અહીંયા, તો અહીંયા બીજું શું હોય ચંદુભાઈ?
હા હા. પછી નરસિંહ મહેતાએ જે કીધું ને કે જીવવા થકી અસત્ય ન બોલે, એને વૈષ્ણવ વૈષ્ણવની ઓલું આપી, ઓલું વૈષ્ણવજન તો એને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
હમ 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 હા હા
વૈષ્ણવજન એને કહીએ, વૈષ્ણવજન એટલે એટલે ભગવાનનો માણસ થાય,
હા હા હા
બરોબર? એને કહીએ એમ જે પીડ પરાઈ જાણે, જે દુઃખ બીજાનું જે જાણે,
હા હા
બરોબર? જાણે એટલે બીજાને દુઃખ ન આપે. ખબર છે આ આ આપવાથી, આ આ કરવાથી બીજાને દુઃખ થાય, બરોબર?
હા એ સાચી વાત છે.
એટલે એ દુઃખ બીજાને ન આપે, એ દુઃખને જાણે એટલે બીજાને ન આપે, એને જ વૈષ્ણવ જન કહેવાય.
અહીંયા હા એ જ સત્ય હે ને.
પછી બીજું કીધું કે જો કે ઘણું કીધું છે કે જીવવા થકી અસત્ય ન બોલે.
હમ હમ
એટલે બે અર્થ થાય જીવવા થકીના, બે અર્થ થાય. જીવવા એટલે એક જીભ થાય, જીભથી અસત્ય ન બોલે,
હમ હા એ સાચું.
બરોબર? બીજું બીજો અર્થ એવો થાય કે જીવવા માટે
હમ હમ હમ
જીવવા માટે અસત્ય ન બોલે.
હા એ સાચું.
એક જીવવા માટે એટલે જીભથી કોઈ દી અસત્ય ન બોલે, અને એક જીવવા માટે અસત્ય ન બોલે.
હા
આ હરિશ્ચંદ્ર રાજા એ
હમ હમ
કયા ઋષિ એમના ઓલા એ કેટલું કર્યું, ખોટું બોલતું એક વખત કહી દે કે હું મેં આ નથી ઓલું કર્યું એમ, એક વખત બોલી જાય એમ.
હમ હમ
નહીં, એ તો નહીં થાય, ભલે મારે વેચાઈ જવું પડે, મારો દીકરો ભલે વેચી દેવો પડે ઘરવાળી, એ તો નહીં બોલું.
હા હા સાચી વાત છે, એ સાચી વાત છે ભાઈ.
હે,
પછી અહીંયા
એટલે જીવવા માટે એમ જો એ એને ખોટું બોલ્યા હોત સોના મોરનું, બરોબર, ખોટું બોલ્યા હોત તો એને વેસાવું ન પડે.
હા હા તો હવે સૌ ન પડે, પણ અહીંયા પાછું એ ખોટો થઈ જાત ને,
હે હે હા, તો અત્યારે કોઈ યાદ ન કરે જ ને, અત્યારે કોઈ યાદ ન કરે.
અહીંયા એનું ભજન તૂટતું હતું તો અહીંયા યાદ ન કરે ને અહીંયા એનું ભજન તૂટી જાત ને.
હે નહીં, અત્યારે હું તમે જે યાદ કરીએ છીએ ને
હા એ ન કરે, સાચું.
એ એને યાદ ન કરે કોઈ. એવા કેટલાય વીઆઈ ગયા ને બડબડિયા બોલી ગયા.
સાચી વાત છે, સાચી વાત તમારી
હે, એવા કેટલાય ને બરબડિયા બોલી ગયા છે. યાદ ક્યાં કરવી છે આપણે બધા એને?
ચંદુભાઈ. ચંદુભાઈ તમે એક તમે આખા ગુજરાતમાં એક જ એવા વ્યક્તિ હો કે આમ એમ થાય તમારી યાર વાત કર કઈ કઈ જ કરવી, તમે આમ એવું સરસ સમજાવો ને તરત મગજમાં બેસી જાય એમ.
પણ હવે બાપુ તમને મેં તો જો કે ઘણાને કીધું છે, તો તમને કહી દઉં, હું હું જે મોટો થયો છું ને એ સાધુ અને બ્રાહ્મણ હારે જ મોટો થયો છું હું.
હા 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 હા, ના ના, સાચી વાત. મારા મામા કહેતા હતા, આ મને હું આ સલાહ તમારી કોની આપી ખબર?
હમ
મારા મામા હે બોટા બોટાદ દ્વારા.
હા.
મને કે ચંદુભાઈ વ્યાજ છે ભાવનગર વાળો, મારી અનુભવ ચેનલ બોલજે, ફોનમાં આવશે ને એને સાંભળજે ને પછી મને ફોન કરજે.
હા
આ રસ્તો બતાવો. મારા મામા ઈ ઠેઠી તમે પહોંચ્યા અહીંયા જ પહોંચી ગયેલા હે.
હા
પણ સીધું એ મને આ વસ્તુ એવી સીધું કોઈને કહેવાય એવી નથી, આમાં માથાકૂટ થાય એવું.
હા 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 હા.
એટલે આમાં બધી બુદ્ધિથી જ પોગાય એવું છે. એને મને મારા મામાએ તમારું કીધું. હવે હું તો વધારે ઓછો સાંભળું, પણ મારા ઘરના તમારો સાંભળે વધારે.
એમ
એક મારો છોકરો તમારો વધારે સાંભળે આખો વિડીયા.
એમ એમ
હા, એ કહે તમારા તમારા થકી અમે એ કહે ત્રણ જણા તરી ગયા ચંદુભાઈ.
એમ. પણ હવે એ એ એ એ એ હવે એ હું એ હું એમ કઉ છું કે તમારું ને તમારું છે, મારું નથી, મારું નથી.
હા હા, મેમરીમાંથી ડિલીટ મારી દીધું બધું. હા હા,
કારણ કે મને હું દરજીનો દીકરો છું,
હા, એ બધી મારા મામાએ વાત કરી મને કે દરજી હે, દેશી દવાનો ધંધો કરે હે.
બરોબર? હા હા હા.
હા,
એટલે હું દરજીનો દીકરો છું, પણ સાધુ બ્રાહ્મણ હારે નાનેથી જ તે
હમ,
સંગ થઈ ગયો તો મારે સાધુ બ્રાહ્મણનો.
હા હા
એટલે જે કઈ આ જે કઈ બોલાય છે ને અને જે કઈ કરાશે ને ચંદુભાઈ નું છે જ નહીં, એ તમારે જેવા સાધુ બ્રાહ્મણોનું જ છે.
હા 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 હા, સાચી વાત છે, સાચી વાત. હા હા હા,
કારણ કે જે ઓલા કે ને કે કાળિયા પાસે ધોળિયો બાંધે વાન નો આવે, ખાન તો આવે ને.
હમ, હા, આવે. હા, એ સાચું ભાઈ, સાચી વાત છે તમારી.
હે એ એટલે તમારું ને તમારું છે ને તમને તમને પાછું દઉં છું, મારું કઈ છે નહીં આમાં.
ચંદુભાઈ બહુ અવરા અવરા થઈ રહ્યા. આ તો આપણામાં ને આપણામાં હતું ને આપણે બીજે જતા હતા.
હે
હે, આમ જતા હતા, ઓલા પણ જતા, બસ ભાઈ આટલા ભાડા ભરતા હતું આમાં જ.
હા હા. પણ હવે આ બધી જે છે ને આ બધી પરમાત્માની રચના છે.
પણ ખબર ક્યાં? હા હા હા, સાચી વાત છે.
એની ઈ એનો એ ભૂલો પાડે છે ને એનો એ પાછો તમને માર્ગ બતાવે છે. એટલે એની રમત છે આ બધી, સમજાણું?
હા હા, સાચી વાત. આ તો આકાશથી પર છે મારા બાપ, કોઈ જીભ નથી, હાથ નથી, પગ નથી, બોલતો નથી, પાણી પલાળી ન શકે, અગ્નિ બાળી ન શકે, આ કેવી હસ્તી.
હા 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 હા.
સાચી વાત ચંદુભાઈ, સારું થાય તમારું. એ ભલે ભલે.
અને પાછો બધાયને એમને પાછો બધાયને પૂરું પાડે.
હા, સાચી વાત, બધાનું પૂરું પાડે, સાચી વાત.
હે એ એકલો, હા, છે એકલો જ તે
હા, એ અનેક બધા જીવનું. હા, એકલો જ છે છતાં પણ બધાનું પૂરું પાડે.
બધાયનું પૂરું પૂરું પાડે. કીડીને કણ, કીડીને કણ ને હાથીને મણ.
હા, સાચી. હા, એ સાચી વાત તમારી, એ સાચી વાત છે તમારી.
હે
બહુ સમજાય જેવું છે આ બધું.
એટલે <laughs> હવે છે ને, હા, એટલે હવે શું છે, આ એની જે રચના છે કે નહીં, આ એ રચના જ જોયા કરવાનું હવે.
આને સમજતા સમજતા આનો હરો જ ન આવે. સાચી. હા હા હા, બસ એ સાચી વાત, એની બનાવેલી.
હા,
સાચી વાત છે.
તમે અમુક તમે જૂની જૂની જે જગ્યા છે ને,
હા
તો એ જગ્યા ખોદશે ને તો એમાં દેડકા નીકળશે.
હા હા હા, સાચી વાત.
હે, તો એને કોણ ડેટકાને કોણ ખવડાવતું છે અને કોણ પાણી પાતું છે ત્યાં?
હા હા, હવે વિચાર કરો, જો ચોમાસું આવે તો ક્યાંથી આવી જાય? આપણા ઘરમાં ઠેઠ આવી જાય.
ઈ તે ઈ તે બીજું અમુક તમે જે પુરાતનની જગ્યા ને ખોદ છો ને એ તો મેં તો જોયેલું છે.
હા હા
બરોબર, પુરાતની હોય, આપણે પાયો ખોદતા હોય, અમુક એવી જગ્યા હોય ને ખોદો ને તો ને ડેટકા નીકળે ધૂળમાંથી.
હા, બોલો અહીંયા કેમ જીવતા છે, ક્યાંથી ખાવા?
એ માટીમાં એને એને માટીમાં એને કોણ એને ખવડાવતું છે ને કોણ એને પાણી પાતું છે?
બોલો, વિચાર કર્યા જેવી વસ્તુ હે ને, એની ઉપરથી કેટલું શીખવા જેવું, પણ કોઈ શીખતું નથી.
પછી ઓલા કાંકીડા હોય, ભરફોડું કે ખરા ખરા ઉનાળે ખરા ઉનાળે એ રખડતું હોય અને એવો આમ આમ જેને પાપડ મૂકો ને તો પાપડ શેકાય જાય એવો તડકો હોય જમીનમાં, એવા તડકામાં એ રખડતો હોય, એને કોણ ત્યાં પાણી પાતું હોય છે એને?
હા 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 હા, સાચી વાત છે, સમજ્યા જેવું. સાચું સાચું, સાચી વાત છે.
હે, હવે આ આ બધાને પાણી પૂરું પાડે છે અને ખાવાનું પૂરું પાડે છે બધાને.
છતાંય આપણે બીજે ફાફા માર્યા, એના અમુક બધી ધ્યાન જ ન દીધી.
હા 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 હા.
<laughs> એ જ આપણી મોટી ભૂલ છે.
અને પાછો એકલો છે, એકલો છે હો પાછા, એવા ચાર પાંચ નથી, નકર એમ થાય કોઈ.
હા, ના નથી નથી નથી, ના એકલો જ છે.
હે, <laughs> હા,
હા, સાચી વાત, એકલો જ છે. એ સાચું, એકલો જ છે. મારા બાપ સમજ્યા જેવું છે આ બધું.
બસ આને આને જોયા કરવાનું, બીજું કાંઈ નહીં કરવાનું.
એ ભલે ભલે, સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.